નગાધિરાજને નમાવતો, સાગરો ખેડતો, નદીઓને નાથતો, ચંદ્રલોક પર પહોંચતો અને કૃત્રિમ સૂર્ય બનાવવાની કલ્પના કે યોજના કરતો કાળા માથાનો માનવ ઇહલોકમાં પૃથ્વીલોક પર કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય સુરીશ્વરજી જેવા ઇહલોકને ધન્ય બનાવતા અમર આત્માઓ ધન્ય બને છે તે એક નોંધપાત્ર હકીકત છે. જૈન સાહિત્યના ગગનાંગણમાં ચમકી ગયેલા અનેક સિતારાઓમાં હેમચંદ્રાચાર્ય મહારાજ શિરમોર સમા છે. સંસ્કૃતિ અને સાહિત્ય ક્ષેત્રે જેમનું યોગદાન અજોડ છે એવી એ વંદનીય વિભૂતિના જીવન ઝરમરની ઝાંખી કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. જૈન શાસનના મહાન જ્યોતિર્ધર કલિકાલ સર્વજ્ઞ આચાર્ય ભગવાન શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજાના પુણ્ય નામથી જૈન પ્રજામાં ભાગ્યે જ કોઈ અપરિચિત છે. એટલું જ નહીં, પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં વસતા સંસ્કૃત સાહિત્યના અભ્યાસી તમામ જૈન જૈનેતર વિદ્વાનોમાં પણ એમનું નામ અત્યંત પ્રસિદ્ધ છે. ભારતીય સંસ્કૃતિના ઘડતરમાં અને ભારતીય સાહિત્યમાં એમણે જે અમૂલ્ય અને મહાન ફાળો આપ્યો છે તે પ્રત્યે દુનિયાનો તમામ સમજુ વિદ્વાન વર્ગ અત્યંત આદર અને પૂજ્ય બુદ્ધિ ધરાવે છે. સર્વ દર્શનોના અને સર્વધર્મોના સાહિત્યનું મૌલિક અને સંપૂર્ણ જ્ઞાન તેમજ સાહિત્યની તમામ શાખાઓમાં એમની પારંગતતા એમના પ્રત્યેક સાહિત્યમાં જણાઈ આવે છે. એ સિદ્ધ કરી આપે છે કે ખરેખર તેઓ કલિકાલ સર્વજ્ઞ હતા અને જ્ઞાનરૂપી મહાસાગરને જાણે પી જ ગયા હતા. તે માત્ર મહાન સાહિત્યકાર જ ન હતા, પણ એક મહાન આધ્યાત્મિક યોગીશ્વર પણ હતા. ખરું કહીએ તો તેમને દરેક ક્ષેત્રમાં, દરેક વિષયમાં મળેલી સફળતાનું બીજ આ તેમની યોગ સાધનાના પ્રભાવમાં જ રહેલું છે. ઉપરાંત તેઓ મહાન અને પવિત્ર રાજદ્વારી પુરુષ પણ હતા. સમગ્ર પ્રાણી માત્રના હિતની દ્રષ્ટિને નજર સન્મુખ રાખી તેમણે રાજનીતિમાં અહિંસાના પ્રચારનો મોટો ભાગ ભજવ્યો છે. તે એમના જીવનનું અત્યંત મહત્વનું પુણ્ય કાર્ય છે. આ બધી એમના જીવનની વિવિધ અલૌકિક શક્તિઓ અને સિદ્ધિઓ આજે પણ વિદ્વાનોને આશ્ચર્યમાં મગ્ન કરી દે છે.
મહર્ષિ હેમચંદ્ર સુરી પ્રત્યે જગતના નિષ્પક્ષ વિદ્વાનો કેટલો આદર અને પૂજ્યભાવ ધરાવે છે, તેમજ તેમણે ભારત વર્ષ પર કરેલા ઉપકારનું કેટલું બધું મૂલ્ય આંકે છે, એ હકીકત શ્રી કે.એમ. પાણિક્કર જેવા સંસ્કૃત સાહિત્યના મહાન વિદ્વાન અને ઇતિહાસવેત્તાના લખાણથી પણ વ્યક્ત થાય છે. તેમણે લખેલું પુસ્તક A Survey of Indian History, એ પુસ્તક એટલું બધું સુંદર છે કે એક સમયે આઈએએસની પરીક્ષામાં ઇતિહાસના પુસ્તક તરીકે ફરજિયાત નિયુક્ત થયેલું હતું. આ પુસ્તકના ઇસ્લામ અને ભારત નામના પ્રકરણમાં શ્રી કે.એમ. પાણિક્કર આચાર્ય હેમચંદ્ર સુરીએ ભારત વર્ષ પર કરેલા ઉપકારના સંબંધમાં અત્યંત માનપૂર્વક લખતા જણાવે છે કે ભારત વર્ષમાં મુસ્લિમ ધર્મના આવવાથી જે કટોકટી નિર્માણ થઈ હતી તેનું એક પરિણામ આવ્યું હતું કે ધર્મ અને સાહિત્ય એ વિદ્વાન માણસોના ઇજારાની ચીજ મટીને અધિકાધિક આમ જનતાનો વિષય થઈ જતા હતા. આમ છતાં પણ સંસ્કૃત સાહિત્યનું ખેડાણ અટકી ગયું હતું એમ કહેવું એ ખોટું ગણાશે. શ્રી હેમચંદ્ર સુરીજી અને રાજા વીર ધવલની શ્રેષ્ઠ અને વિદ્વાન રાજસભાની સાથે સંકળાયેલો સંસ્કૃત સાહિત્યનો મહાન પુનરુદ્ધાર આપણને જોવા મળે છે. રાજા વીર ધવલના મંત્રી વસ્તુપાલ, કે જે પોતે એક નામાંકિત કવિ હતા, તેમણે ભોજ રાજાની પરંપરાને પશ્ચિમમાં પુનરુજ્જીવિત કરી હતી. જોકે મુસ્લિમ ધર્મની અસર સાથે કશો સંબંધ નથી, છતાં મુસ્લિમ ધર્મના પ્રવેશ સાથે જૈન ધર્મનો પણ મહાન ઉદય થયો હતો. બૌદ્ધ ધર્મના ઉદયથી ભગવાન મહાવીરનો ધર્મ ઘણા વખત સુધી ઢંકાઈ ગયેલો હતો, પરંતુ ઓરિસ્સાની હાથી ગુફાઓમાં રાજા ખારવેલના શિલાલેખથી આપણે જાણી શકીએ છીએ કે કલિંગ મહારાજા ખારવેલ તીર્થંકરોના અનુયાયી હતા. ઈસવીસનની શરૂઆતની 6 શતાબ્દીઓમાં દક્ષિણ ભારતમાં પણ જૈન ધર્મ ઘણા મોટા પ્રમાણમાં પ્રચલિત હતો. એ પણ આપણે પલ્લવોની નોંધો ઉપરથી અને દક્ષિણ ભારતના સાહિત્ય ઉપરથી જાણી શકીએ છીએ. ગુજરાતમાં જૈન ધર્મ જોકે મર્યાદિત સ્વરૂપમાં છતાં હંમેશા બળવાન રહ્યો છે. છતાં 12મી સદીમાં કુમારપાળ જ્યારે સત્તા ઉપર આવ્યો ત્યારે જૈન ધર્મનો મોટો પ્રમાણમાં એકાએક અભ્યુદય થવા પામ્યો હતો. અસાધારણ શક્તિ, વિદવત્તા અને દીર્ઘદ્રષ્ટિ ધરાવતા તેમજ જેમની સરખામણી શંકરાચાર્ય સાથે જ કરી શકાય તેવા આચાર્ય હેમચંદ્ર સુરી જૈનોમાં પ્રકાશમાં આવ્યા. શ્રી હેમચંદ્ર સુરી યોગી હતા, શબ્દશાસ્ત્રના નિર્માતા હતા, મહાન કવિ હતા, ધર્મોપદેશક પણ હતા.
તેમનું વ્યક્તિત્વ ખરેખર અદ્વિતીય છે. ભારત વર્ષે જે મહાનમાં મહાન સર્વશ્રેષ્ઠ પુરુષોને જન્મ આપ્યા છે તે પૈકીના એક શ્રી હેમચંદ્ર સુરી છે. આર્ય સંસ્કૃતિ સાથે જૈન વિચારોના સમન્વય સાધવા માટે તેમણે જે અત્યંત સફળ પ્રયત્ન કર્યો છે તેને જૈન ધર્મમાં તેમણે આપેલા મુખ્ય ફાળા તરીકે આપણે વર્ણવી શકીએ. ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્ર, કે જે ઘણા વિભાગોનું બનેલું એક મહાકાવ્ય છે, તેમાં આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીએ હિન્દુઓની પ્રાચીન કથાઓને જૈન સ્વરૂપમાં લોકોને બહુ જ ગમી જાય તેવી રીતે રજૂ કરી છે. મહાભારત અને રામાયણની કથાઓને તેમજ ભૂતકાળની મહાન પરંપરાઓને તેમના યાદગાર ગ્રંથ ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્રમાં તેમણે જ ગૂંથી લીધી છે. તેથી ખરેખર તેમણે કલિકાલ વ્યાસનું બિરુદ મેળવ્યું હતું. આચાર્ય શ્રી હેમચંદ્ર એ ખરેખર વર્તમાનકાલીન ભારતીય માનસને ઘડનારા પૈકીના એક છે અને તેમનું સ્થાન વાલ્મીકી, વ્યાસ અને શંકરાચાર્ય જેવું છે. શ્રી હેમચંદ્ર સુરીએ સંસ્કૃત ભાષામાં સાહિત્ય નિર્માણ કર્યું હતું અને આ કાળે ગુજરાતમાં જે ઘણા જ મોટા પ્રમાણમાં સંસ્કૃત સાહિત્ય રચાયું હતું તે શ્રી હેમચંદ્ર સુરીએ સંસ્કૃત ભાષામાં જે પ્રાણ રેડ્યો હતો તેમને જ આભારી છે, એમાં જરા પણ શંકા નથી. બાલચંદ્ર સુરી, યશપાલ, રામચંદ્ર સુરી તથા વસ્તુપાલ મંત્રી કે જેઓ 13મી શતાબ્દીના મહાન જૈન ગ્રંથકારો છે ને જેમણે સંસ્કૃત ભાષાની સમૃદ્ધિમાં ઘણો મોટો ફાળો આપ્યો છે. હેમચંદ્રાચાર્ય પછી જૈન ધર્મે સંસ્કૃત સંસ્કૃતિના મહાન વાહન તરીકેનું સ્થાન લીધું છે. ઉપરથી આપણે એટલું જાણી શકીએ છીએ કે નામાંકિત જૈનેતર વિદ્વાનો પણ આચાર્ય શ્રી હેમચંદ્ર સુરી પ્રત્યે કેટલું બધું બહુમાન ધરાવે છે. દેશ પરદેશના ઘણા મોટા વિદ્વાનોએ તેમની મુક્ત કંઠે પ્રશંસા કરી છે ને નિષ્પન્ન વિદ્વાનો તેમના નામની પ્રશંસા કરતા થાકતા જ નથી. આ તો શ્રી હેમચંદ્ર સુરીજીની વાત થઈ, પણ વ્યાપક દ્રષ્ટિએ જોઈએ તો આખું જૈન વાક્ય એવું છે કે ભારતીય સંસ્કૃતિના નિર્માણમાં એણે ઘણો મોટો ભાગ ભજવ્યો છે. ભારત વર્ષના સમાજ વિકાસ તેમજ લોક પ્રવૃત્તિ આદિ અનેક વિષયોમાં તેની ઘેરી છાપ જોવામાં આવે છે, કારણ કે અતીત કાળમાં જૈન ધર્મ ભારતના કોઈ નાનકડા ભાગ પૂરતો જ મર્યાદિત નહોતો, કિંતુ પૂર્વમાં બંગાળથી માંડી પશ્ચિમમાં ગંધાર અને ઉત્તરમાં કાશ્મીરથી માંડી દક્ષિણમાં કન્યાકુમારીની ભૂશીર સુધી ભારત વર્ષની પ્રજામાં ચોફેર વ્યાપક રીતે પળાતો ધર્મ હતો. જૈન ધર્મનું વામય આજે પણ ઘણા મોટા પ્રમાણમાં અનેકાનેક ભંડારોમાં સુરક્ષિત અવસ્થામાં મળે છે.
દેશ વિદેશના જે જે વિદ્વાનોએ ભારતીય પ્રાચીન સ્વરૂપનું અધ્યયન, અવગાહન અને સંશોધન કર્યું છે, તેમણે મુક્ત ભાવે આ હકીકતનો સ્વીકાર કર્યો છે કે ભારતીય ઇતિહાસ, પુરાતત્વ, સ્થાપત્ય, ચિત્રકળા, રીતભાત, રિવાજ આદિ જાણવા માટે અણમોલ સામગ્રી જૈન વાङ्મયમાં સંગૃહિત છે અને તે વિના પ્રાચીન ભારત સંબંધી જ્ઞાન અધૂરું જ રહેવાનું છે. ઉપરાંત વિશાળ જૈન વાङ्મયમાં કથાનો પણ મોટો ખજાનો ભરેલો છે. આ કથાઓ આધ્યાત્મિક, ધાર્મિક તેમજ નીતિબોધક અને મર્મવેધક પદ્ધતિએ લખાયેલી હોવાથી આજના યુગની દ્રષ્ટિએ પણ ઘણી જ ઉપયોગી અને લાભદાયક છે. એમાં લોકરંજન અને લોકકલ્યાણની કરવાની ઘણી મોટી શક્તિ રહેલી છે. છતાં અસંતોષની વાત એ છે કે બાહ્ય જગતનો અત્યંત અલ્પ ભાગ જ આના પરિચયમાં આવ્યો છે અને આપણે પણ તેમને આકર્ષવા માટે કે પરિચય કરાવવા માટે જોઈએ તેવો પ્રયત્ન ઉઠાવ્યો નથી. છતાં એટલી વાત ચોક્કસ છે કે જગતમાં આના અત્યંત જિજ્ઞાસુઓ અને પીપાસુઓ પણ વસે છે, પરંતુ એ તૃષા છિપાવવા માટે સરોવર ક્યાં છે તેની એમને ખબર નથી. હવે તો સરોવરે તરસ્યા પાસે જવું જોઈશે. એક વખત એમની તૃષા છિપાશે એટલે આપોઆપ જ જગતમાં સત્ય જ્ઞાનના પીપાસુઓ એ તરફ વળશે જ. આ દ્રષ્ટિએ આપણે સંશોધન, સંપાદન, પ્રકાશન, પ્રસ્તાવના લેખન, નૂતન સાહિત્ય નિર્માણ આદિ કરીને જગતને યથાશક્ય પહોંચાડવું જોઈએ. એમ કરીશું તો આપણી સર્વ કલ્યાણકર જૈન સંસ્કૃતિ જગતના ઉદ્ધારમાં ઘણો મોટો ફાળો આપી શકશે. ચાલો આ ઓડિયો બુકના માધ્યમે આપણે જાણકારી તો મેળવીએ, પણ લોકોને આપણે કેમ વંચિત રાખીએ? તો ચાલો જોડાઈ જાઓ આ એક પ્રયત્નમાં, કારણ કે આપણી પાસે જે ખજાનો છે તેની ખબર અવશ્ય બીજાને પણ પડવી જોઈએ, કારણ કે એ ખજાનો જગતના કલ્યાણ માટે છે. જોડાઈ જાઓ મોટિવેશનલ પંથ સાથે આ અનોખી સફરમાં. જિનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.